વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે મહિલાઓ માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે મહિલાઓ માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ભચાઉ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે મહિલાઓ જોડાઈ હતી. તો Maa Ashapura News ચેનલે મહિલા પોલીસમાં ફરજ બજાવતા કમલાબેનની અને પીએસઆઈની મુલાકાત લીધી હતી. તો આ બંને મહિલાઓએ શું જણાવ્યું, સાંભળીએ તેમના શબ્દોમાં. Story by Vinod Sadhu, Bhachau.
મારું નામ કમલાબેન ખેમજીભાઈ બ્રાહ્મણ, ગામ માંગરોળ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. એક અંતરિયાળ ગામડું છે, રાજસ્થાનની સરહદ પર આવેલું છે. હું એક વાત કરું તો અમારા ગામની ફર્સ્ટ ગ્રેજ્યુએટ લેડીમાં આવતી હું તો હું ફર્સ્ટ ફર્સ્ટ ગ્રેજ્યુએશન મેં પાસ કરેલું છે લેડીઝમાં અમારા ગામમાંથી બે હજાર પંદરની સાલમાં. એટલે આમ ક્યાંક જોઈએ તો લેડીઝ પાછળ તો છે, કારણ કે બે હજાર પંદર એટલે કેટલા વર્ષો પછી ગ્રેજ્યુએશન મેં પાસ કર્યું એમ કે આખા ગામની અંદર એટલી સત્તરસોની વસ્તીની અંદર. અને બીજું કે મારા લગ્ન અઢાર વર્ષની વયે ફર્સ્ટ યરમાં થઈ ગયેલા. પછી મારે વીસ વર્ષે તો બેબી પણ આવી ગયેલી અને ત્યારે જ મને નોકરી લાગી. જ્યારે હું દોડવા ગઈ ત્યારે મારી બેબી ગણો ને એક મહિનો અને ત્રણ દિવસ મને પેટ હતી, ખબર નથી પણ છતાં એમ એક મહિનો ને ત્રણ દિવસ પેટ હતી. હું દોડી, આઠ મિનિટમાં મેં મારું રનિંગ પૂરું કર્યું. પછી જ્યારે વેરિફિકેશન હતું, સોરી પરીક્ષા હતી રાજકોટ, ત્યારે હું ને મારા હસબન્ડ ગયેલા. ત્યારે મારે છ મહિના પેટ પેટ હતી બેબી. વેરિફિ નું વેરિફિકેશન સમયે મારે સાત મહિના પેટ હતી. અને જ્યારે મારી ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ ત્યારે મારી બેબી સાડા ત્રણ મહિનાની હતી. સાડા ત્રણ મહિનાની બેબી લઈ અને ચૌદ બે બે હજાર સોળના રોજ હું ગાંધીધામ ખાતે હેડક્વાર્ટર ખાતે હાજર થઈ હતી. મારા હસબન્ડ સંગાથે, મારા સસરા હતા અને અમે ગાડી લઈને આવ્યા હતા. એ વખતે મારે સાડી પહેરવા હતી, તો બેબી પેલું ઘોડિયું બધા જોઈને આમ ચકિત થઈ ગયા હતા કે આ શું, આ બેન આવડા મોટા નોકરી કરવા આવ્યા. ખરેખર મારી ઉંમર ત્યારે વીસ વર્ષની જ હતી, પણ બેબીને આ બધું સાડીને એના લીધે છોકરીઓ મને દીદી દીદી કરતી હતી. જે મારાથી પાંચ છ વર્ષ મોટા હતા એ પણ મને દીદી કહેતા હતા, એટલે મને થોડું આમ નવાઈ લાગતું હતું. પણ તોય મેં સંઘર્ષ કર્યો છે, કારણ કે ટ્રેનિંગમાં ત્રણ મહિનાની બેબીને લઈને જે ટ્રેનિંગ કરવીને એ જ મારા માટે મહત્ત્વનું છે. અને એના માટે મારા પતિનો, મારા પપ્પાનો મને ઘણો સપોર્ટ મળ્યો છે.
ખાસ કરીને તમે જે એક આ સંઘર્ષમય જીવનની અંદર આ સ્થળ ઉપર પહોંચ્યા, તો અન્ય મહિલાઓને આજના દિવસે શું કહેવા માંગશો?
હું મહિલાઓને તો એ એટલું જ કહેવા માંગીશ કે નારી તો નારાયણી. ઝાંસીની રાણી જો પોતાના છોકરાને પાછળ બાંધી અને લડી શકતી હોય યુદ્ધ યુદ્ધમાં, તો આપણે શું ના કરી શકીએ? કારણ કે આપણે યુદ્ધ તો લડવાનું નથી. અને અત્યારની લેડીઝ નોકરી અને ઘર અને છોકરા, આ ત્રણનું ખ્યાલ રાખવું પડે છે. જો કે એના પતિ પણ એને સપોર્ટ કરતા હોય છે, ઘરના પણ સપોર્ટ કરતા હોય, એના વગર તો કશું મુમકિન નથી. મને પણ મારા પતિ, મારા સસરાવાળા બધા સપોર્ટ કરે જ છે, એના લીધે અત્યારે હું પણ નોકરી કરી શકું છું. બધું કે ને શક્ય છે, કોઈ પણ અશક્ય નથી. પછી તમારી અંદર કેટલી શક્તિ છે, કેટલી ઈચ્છાઓ છે, એ એ મુજબ એના ઉપર આધાર રાખે છે.
આજે મહિલા દિવસ છે એ અમારા માટે બહુ આનંદની વાત છે એમ કે સ્ત્રીઓને એક મોકો મળ્યો છે એમ કે એનો મહિલા દિવસ તરીકે એની આખા પૂરા વર્લ્ડમાં એની ઉજવણી થાય છે, બરાબર. પછી બીજા નંબરમાં એ છે કે સ્ત્રીઓ જે પહેલાં ઘરમાં બેસીને રોટલા ઘડતી હતી, આજે એ નોકરીઓ કરતી થઈ ગઈ છે અને આજે પુરુષ સમોવડી થઈ ગઈ છે અને પુરુષોની સાથે તે ખંભો મિલાવીને નોકરી કરે છે. જેથી અમને ખૂબ આનંદ છે કે આજે સ્ત્રીઓ માટે એક આઠમી માર્ચના દિવસે મહિલા વિશ્વ દિવસ ઉજવવામાં આવે છે.
બેન, ખાસ કરીને આપણા જીવનની ઉતર જે એવો યાદગાર ચડાવ ઉતાર હોય.
હું એક સામાન્ય પરિવારમાંથી આવું છું. મારા ફાધર ખેતીકામ કરે છે. મારા ફાધરની એવી પરિસ્થિતિ નથી કે તે મને ભણાવી શકે. હું એક સરકારી ગવર્મેન્ટ હોસ્ટેલમાં રહી અને સ્કૂલમાં રહી, ભુજની આદર્શ નિવાસી સ્કૂલમાં મેં આઠથી દસ ધોરણ સુધી શિક્ષણ લીધું છે. ત્યારબાદ હું બે વર્ષ માતૃછાયામાં ભણી છું. ત્યારબાદ મેં મને જોબ મળી ગઈ પોલીસમાં અને મેં નોકરી કરતાં કરતાં કોલેજ કરી અને આજે હું છે કોન્સ્ટેબલથી કરીને આજે મને પીએસઆઈમાં મારું સિલેક્શન થયું છે અને સુરત ખાતે મારું પોસ્ટિંગ થયું છે.
आओ हम संग संग चले, शिक्षा की जोत जलाए, उम्मीदों को पंख लगाए, नींव मजबूत बनाए, ज्ञान और खुशियाँ बांटे, नया जोश नई राह दिखाए, नए कदम नई मंजिलें, हर डगर आसा बनाए। अल्फा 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 विद्या संकुल हमारा, अल्फा अल्फा अल्फा, छोटी सी आंखों में बड़े सपने संजोता।
अल्फा विद्या संकुल, लाइफ में कुछ बनने की सही जगह।
मेरे बेटे की अल्फा में सेवेंटी परसेंट फीस माफ हो गई है।
मुझे तो अल्फा में फिफ्टी परसेंट फी माफी मिली है।
मुझे तो हंड्रेड परसेंट फीस माफ़ी मिल गई है।
मेरी पोती को अल्फा में नब्बे परसेंट फी माफी मिली है।
<laughs> ये सब सही कह रहे हैं। जितने ज्यादा परसेंटेज उतनी ज्यादा फी माफी। दीजिए अल्फा प्रवेश परीक्षा फीस में माफी के लिए। हम तैयार हैं, क्या आप तैयार हैं?
અલ તુર્કી એન્ટરપ્રાઇઝ એલએલસી મસ્કત માટે જોઈએ છે. ઇન્ટરવ્યૂ તારીખ પંદર ત્રણ બે હજાર ઓગણીસના સવારે નવથી સાંજે છ વાગ્યા સુધી. Foreman civil, charge hand mason, charge hand stretching carpenter, charge hand steel fixer, charge hand scaffolder, charge hand colourman, foreman electrician, charge hand electrician, charge hand plumber, foreman H V A C, charge hand H V A C, charge hand joinery.
ઇન્ટરવ્યૂ તારીખ સોળ ત્રણ બે હજાર ઓગણીસના સવારે નવથી સાંજે છ વાગ્યા સુધી. ટ્રાન્સપોર્ટ ફોરમેન, ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટર જાણકાર, વાહનોના જાણકાર. ઇન્ટરવ્યૂ વખતે ઓરિજિનલ પાસપોર્ટ, પાસપોર્ટની બે કલર ઝેરોક્સ તથા બે ફોટા સાથે રાખવા. ઇન્ટરવ્યૂ સ્થળ એમએસસી એન્ટરપ્રાઇઝ એલએલપી, મોલોના આઝાદ માર્ગ, લુહાર ચોક, માંડવી, કચ્છ. નાસિર બી ચાકી, નવ્વાણું બસો છપ્પન બાસઠ ત્રણસો છોતેર, પંચ્યાસી ત્રણ જીરો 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 પિસ્તાળીસ એકતાળીસ, બ્યાસી છસો પિસ્તાળીસ અડતાલીસ બસો ઓગણચાલીસ.